અત્યારે લગભગ સાડા દસની સવા દસ સાડા દસની આજુબાજુમાં અમારા એટલાન્ટિસમાં સી અને ડી બિલ્ડિંગમાં છઠ્ઠા માળ ઉપરથી પાંચ માળમાં આગ લાગેલી છે. ભયાનક આગ છે અને ફાયર બ્રિગેડે પણ એમાં દસ મિનિટમાં આવી ગયું હતું અને અત્યારે આગ ચાલુ છે બનાવવાનું. લગભગ પચાસ જણા ફસાણા છે.
રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર એટલાન્ટિસ બિલ્ડિંગમાં આજે સવારે ફાયર લાગ્યું પાંચમા અને છઠ્ઠા માળે બે વિંગમાં. જેવી જાણ થઈ એટલે દસમી મિનિટે રાજકોટ કોર્પોરેશનની ફાયરની સમગ્ર ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તંત્રની કામગીરીના કારણે લગભગ અડધો કલાકમાં આગ કંટ્રોલમાં આવી ગઈ. ઉપર આઠમા માળથી બારમા માળ સુધી લગભગ પચાસ થી વધારે લોકો રહીશો ફસાણા હતા. એમને રાજકોટ કોર્પોરેશનની ટીમ, ક્રેન અને ફાયરના સાધનો દ્વારા એમને એમતેમ બહાર કાઢવામાં આવ્યા છે. આ સમગ્ર ફાયર આજે અત્યારે કંટ્રોલમાં છે. અમારી કોર્પોરેશનના ડેપ્યુટી મેયર, ફાયર સમિતિના ચેરમેન, કોર્પોરેશનના કોર્પોરેટરો અને આખી ટીમ ઘટના સ્થળે અધિકારીઓ સાથે અહીંયા જ છે. અત્યારે આગ સો ટકા કંટ્રોલમાં આવી ગઈ છે. લગભગ ત્રણ જેટલા લોકોને આગના કારણે ગુંગળામણ કે શરીરમાં તકલીફો થઈ છે. એ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર નીચે છે. એમની તબિયત સિવિલના રિપોર્ટ અધિકારીઓ તબિયતના રિપોર્ટ આપશે, પરંતુ અત્યારે ઘટના સ્થળે આગ પણ કંટ્રોલમાં આવી ગઈ છે અને એક પણ વ્યક્તિ અત્યારે અંદર કોઈ ફસાણા હોય એવી ઘટના નથી. એટલે સંપૂર્ણપણે રાજકોટ કોર્પોરેશનની ટીમ અને જિલ્લા વહીવટી તંત્રએ એને સારી રીતે હેન્ડલ કરી અને ખૂબ ગણતરીની મિનિટોમાં આગને કંટ્રોલ કરી અને મોટી જાનહાની બચી ગઈ છે અને ખૂબ સારી રીતે કામગીરી ચાલી રહી છે. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બધાએ શાંતિ રાખવા માટેની હું વિનંતી કરું છું. આ બધા ભેગા મળીને જે કુદરતી હાદસો હતો એમાં આપણે સારી રીતે બહાર નીકળ્યા છીએ અને અત્યારે કોઈ પણ પ્રકારનું આગ નથી, બધી જ આગ કંટ્રોલમાં આવી ગઈ છે અને રહીશોએ પણ શાંતિ રાખવા માટેની વિનંતી. આગના કારણો હવે તંત્ર તપાસ કરે ત્યારે જાણવા મળશે, પરંતુ રેસ્ક્યુનું કામ પૂર્ણ થાય છે અને લગભગ ત્રણ જેટલા લોકોને આગના કારણે નાની મોટી પ્રોબ્લેમો થયા છે. એમાં બે ફાયરના જવાનો છે અને અન્ય લોકો છે, એને સિવિલમાં સારવાર ચાલે છે. એ સિવિલના રિપોર્ટ થયા પછી હજુ તપાસ કરવા સુધી નથી પહોંચ્યા, કારણ કે અમારા માટે પહેલું કામ રેસ્ક્યુનું હતું અને કંટ્રોલ કરવાનું હતું. હવે તેના કારણે થઈ તપાસ થશે.
આજે જ્યારે મને દસ વાગ્યાની આસપાસ ફોન આવ્યો, હું ઘરે જ હતો અને મને અહીંયા આપણા કાર્યકર્તા રહીએ છીએ એનો ફોન આવી ગયો કે અશ્વિનભાઈ, છઠ્ઠા માળે આગ લાગી છે. ફટાફટ ફાયર બ્રિગેડને જાણ કરી અને હું પહોંચ્યો એ પહેલા ફાયર બ્રિગેડની ગાડીઓ બે આવી ગઈ હતી અને ફટાફટ જે કાંઈ આગ લાગી હતી એને બુઝાવવાના તમામ પ્રયત્નો કરેલા હતા અને એ આગ બુઝાઈ ગઈ છે. અને એના માટે થઈ ત્યાંથી જે લોકોને આપણે રેસ્ક્યુ કરવાના એના માટે પણ મોટી ગાડી મંગાવી અને મોટી ગાડી આવી ગઈ છે અને અત્યારે રેસ્ક્યુનું કામ ચાલુ છે. અત્યારે ચારથી પાંચ પરિવાર ત્યાં ઉપર છે અને રેસ્ક્યુનું કામ ચાલુ છે અને એ લોકોને સહી સલામત આપણે નીચે ઉતારી છે. ના, હજી કોઈ એવા મેસેજ નથી કે કોઈ જાનહાની થઈ હોય. પચીસ થી ત્રીસ લોકો હશે.
દુઃખદ બનાવ છે અને આવો બનાવ ન બનવો જોઈએ. અને આપ જોવો છો એમ બધા સ્ટાફ ને બધા જ કમિશનર અને બધા આગેવાનો જે કઈ બનાવ બન્યો તેની હમણાં તપાસ કરી અને અમે.